ઓય માં કેટલું કામ છે હાલ તમારા બેન ને ફોન કરવા દેતો હાલો મુનકી જય શ્રી કૃષ્ણ સોનલ બોલું તારો છોકરી શું કે પરીક્ષા લેવા ગઈ બોર્ડ ની હા વેકેશન પડી ગયું ને કા હું મારે ઘઉના દેણા કરવાની જરી કામ માં ટેકો રહ્યો નવરી હોય તો મોકલ લે ઓય ઠે ફરવા જાવ તમારે એમ સારું લ્યો જાવ કાઈ નહિ હાલ બીજી બેન ને ફોન કરવા દે ને કાકા બાપા ને બેનું થાય મારી એ હાલો ઇન્દુ જય શ્રી કૃષ્ણ સોનકી બોલું ઓકે ઇન્દુડી હારું ને તારો છોકરી ને બોર્ડ ની પરીક્ષા લેવા ગઈ ને

વખતે ખાસી વાત છે તારી એટલે જ આ વખતે કોઈ આવતું નથી બાના કાઢે બધી મીંદળીઓ માર ભાઈને વરગાડ જે સોને હા તો એને જ વરગાડવાના છે ઘઉંના દેણા કરવામાં માર ભેગા ઈ ઓપ્શન તો પહેલેથી હતું જ મે સાઈડમાં રાખ્યું તું આ તો પૂછી લો ના હોય તો આ ઓપ્શન તો હતું જ થઈ જાય બધી માંગી એટલી ઉપાધી ના કરાય આ ચિપ્સ ખા વરી લોય બોય આપણો ઉતરી જાય થઈ જાય કામ તો થાઉ હોય તો અલે હા તાર વાય મને બોલાવજે ને દેણા કરવા એવું હોય તો ના રે ના ઈ તાર ભાઈને વરગાડી તો હાય હું હવે જાઉં છું હો